નમસ્કાર, એસએસટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને એક હજાર જેટલા વિદ્યાર્થીઓ યાત્રામાં જોડાયા. થરાદમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ભવ્ય ભગવા યાત્રા યોજાઈ. એબીવીપીના નગરમંત્રી રાજેશભાઈ જોશી સહિત ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આખો દેશ ભક્તિમાં થઈ ગયો છે, ત્યારે થરાદ ખાતે પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખા દ્વારા ભવ્ય ભગવા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા અને સંપૂર્ણ ભક્તમય માહોલ બની ગયો હતો. થરાદ ખાતે યોજાયેલ ભગવા યાત્રા એ ગુજરાતની પ્રથમ ભગવા યાત્રા હતી, જેમાં અંદાજિત એક હજાર જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ભગવા ધ્વજ સાથે અને જય શ્રી રામના નારા સાથે આખું થરાદ ભક્તિમાં બની ગયું હતું. આ ભગવા યાત્રા જૂના આરટીઓથી શરૂ થઈને ચાર રસ્તા, રેફરલ ત્રણ રસ્તા, સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા પાસે થઈ, મહારાણા પ્રતાપની પ્રતિમા જોડે થઈ, બળિયા હનુમાન ગોળાઈ પાસે થઈ, જૂના નગરપાલિકા પાસેથી, જૂના ગંજ બજારથી, મોટા દેરાસર પાસેથી, મુખ્ય બજારથી, રામજી મંદિર પાસેથી, જૂના નગરપાલિકા પાસેથી, હનુમાન ગોળાઈથી, બસ સ્ટેન્ડ પાસેથી, રોકડિયા હનુમાન પાસેથી, જૂના આરટીઓ પાસે પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં દેવ વિદ્યા મંદિર Tharad, model school Tharad, Jayveer school Tharad, Chanakya school Tharad સહિતની સ્કૂલો સહભાગી થઈ હતી અને Lions Club of Tharad City, વેપારી એસોસિએશન સહિત સંગઠનોએ આ ભગવા યાત્રાનું સન્માન કર્યું હતું. તેમજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા યાત્રા દરમિયાન જળ સેવા પૂરી પાડવામાં આવી હતી. આ યાત્રામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદના નગરમંત્રી રાજેશભાઈ જોશી, અરવિંદભાઈ પુરોહિત, વિશાલપુરી ગોસ્વામી, ભવાનસિંહ સોઢા, પ્રકાશભાઈ સુથાર, રજત ચૌધરી સહિત સમગ્ર ટીમ હાજર રહી સુંદર વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી, જેમાં પોલીસ પરિવાર, નગરપાલિકા પરિવાર અને આરોગ્ય પરિવારનો પણ ખૂબ સારો સહકાર મળ્યો હતો.